હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં છે? તો બધાને જય માતાજીને જય સુરાપુરા દાદા. સ્વાગત છે તમારું ફરી એકવાર દવાસી બ્લોગ બનાવું છું સંજય વાઘેલા. તો મિત્રો, તમને તમારે ખૂબ જ આનંદ થઈ ગયા. આજે આપણે આવી રહ્યા છીએ ભેટડીયા ભાણ, જ્યાં આપણે આજે રાજાજી દાદાના દર્શન કરશું. સાથે જ અહીં સૂર્યદેવનું મંદિર છે, તો આપણે સૂર્યદેવના પણ દર્શન કરશું મિત્રો. તો આપણે આવી ગયા છીએ અત્યારે ભેટડીયા ભાણ અને આપણી સામે જ અત્યારે જે છે તે રાજાજી દાદાનું મંદિર છે. તો આપણે પહેલાં રાજાજી દાદાના દર્શન કરીએ. તો મિત્રો, અહીં થોડી જ વારમાં આરતીનો પણ ટાઈમ થશે, બાપુ આરતી પણ કરવા આવશે, તો આપણે આરતી દર્શન પણ કરશું. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય દાદા જરૂરથી લખજો. તો અમે તો દાદાના દર્શન કરી આગળ તમને અહીં જણાવીશ કે અહીં શેડ અત્યારે બનીને કમ્પ્લીટ થઈ ગયો છે અને સાથે જ અહીં લાઇટો પણ રંગબેરંગી ગોઠ ગોઠવવામાં આવશે, તે તમે જોઈ રહ્યા છો સિરીઝ સાથે જ. તો મિત્રો, હવે આપણે રાજાજી દાદાના દર્શન કરી લઈએ. મિત્રો, તો આપણે ભોળાદ જ્યાં દર્શન કરવા જઈએ છીએ ત્યાં તમે જોયું છે તો એક છબી મૂકવામાં આવી છે, તે આ દાદાની છે અને આ ભોળાદથી થોડા જ કિલોમીટરના અંતરે આવેલું છે ભેટડીયા ભાણ. તો મિત્રો, બાપુ આવી ગયા છે રાજાજી દાદાની આરતી કરવા. તો મિત્રો, આપણે દાદાના આરતી સાથે દર્શન કરશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આરતી બાદ હવે તમે જોઈ રહ્યા છો, હમણાં થોડા દિવસમાં જ આ ઝાલર મૂકવામાં આવી છે અહીં દાદાના આરતી માટે. આગળના બ્લોગમાં નહીં હોય તમે જોયું છે. તો હવે દાદાના દર્શન કરી અને આપણે આગળ સૂર્યદેવના પણ દર્શન કરવા જઈશું મિત્રો. મિત્રો, દાદાના મંદિર અહીં સુંદર મજાની લાઇટોની સિરીઝ ગોઠવવામાં આવી છે, તો તમે જોઈ રહ્યા છો. આ શેડનું કામ પણ હમણાં થઈ જ રહ્યું છે અને અત્યારે દાદાના દર્શન કરી સાથે સુંદર મજાની લાઇટો ગોઠવવામાં આવશે, ત્યારે તમને ફરીવાર બતાવું.
તો મિત્રો, અહીં રાજાજી દાદાના દર્શન કરીને હવે આપણે સૂર્યદેવના દર્શન કરવા જઈએ. તો મિત્રો, આ મંદિરની પાછળ સૂર્યદેવનું મંદિર આવેલું છે. તો આપણે સૂર્યદેવના દર્શન માટે જઈએ મિત્રો. અને અહીં ભેટડીયા ભાણ સરકાર અને સૂર્યદેવનું મંદિર આવેલું છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ સૂર્યદેવના મંદિરે. તો આપણે સૂર્યદેવના પણ દર્શન કરી લઈએ મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો. અત્યારે સવાર સવારમાં થોડી જ વારમાં બાપુ પણ આરતી કરીને ગયા છે. તો આપણે તમે જોઈ શકો છો, અહીં લખવામાં આવ્યું છે જય ભેટડીયા ભાણ અને આ છે સૂર્યદેવ. તો આપણે સૂર્યદેવના દર્શન કરી કમેન્ટમાં જય સૂર્યદેવ જરૂરથી લખજો મિત્રો. તો મિત્રો, અત્યારે બાપુ પણ અહીં બગીચામાંથી ફૂલ લઈને સૂર્યદેવના ચડાવી રહ્યા છે. તો તમે જોઈ રહ્યા છો. આગળ તમને બગીચો પણ બતાવીશ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, અહીં ભેટડીયા ભાણ પૂરેપૂરો ઇતિહાસ પણ બતાવવામાં આવ્યો છે. તો મિત્રો, અહીં દર રવિવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો સૂર્યદેવના દર્શન આવે છે. સાથે જ અહીં સૂર્ય કવચ પણ બાંધવામાં આવે છે, જેની તમને માહિતી આ પોસ્ટરમાંથી મળશે. તો અહીંથી તમે સૂર્ય કવચ બાબતની સંપૂર્ણ માહિતી લઈ શકો છો. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મંદિરની પાછળની બાજુમાં. તો તમે જોઈ રહ્યા છો, આ બાજુ સુંદર મજાનો બગીચો અને ફૂલઝાડ છે. તો અહીંથી સૂર્યદેવને ફૂલ અર્પણ કરતા હોય છે, તે તમને બતાવું. તમને સુંદર મજાનો બગીચો છે આ મંદિરની પાછળની બાજુમાં. તો મિત્રો, સૂર્યદેવના દર્શન કરીને હવે આપણે નીચે જઈએ. તો મિત્રો, આ બાજુ બાપુને રહેવા માટે રૂમ પણ બનાવવામાં આવેલા છે. સાથે જ અહીં રવિવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, તેઓની માટે પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે. અને અહીં તમને આવા પક્ષી પણ જોવા મળશે, જે બતક છે, અને અહીં સૂર્યકુંડ છે પણ તે તમને આગળ બતાવીશ.
તો મિત્રો, મંદિરની સામેની બાજુમાં જ આ સૂર્યકુંડ છે જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અહીં લોકો સૂર્યદેવને જળ અર્પણ કરતા હોય છે અને અહીં પિતૃતર્પણ માટે પણ ખૂબ જ લોકો આવે છે. અને આગળ તમને તે પણ બતાવ્યું છે, અહીં જળ ચડાવવા માટે લોટા પણ મૂકેલા છે. તો મિત્રો, આ બાજુ તમને બતાવું જ્યાં લોકો સૂર્યદેવને જળ અર્પણ કરતા હોય છે અને અહીં બાપુ પણ સૂર્યદેવને જળ અર્પણ કરી રહ્યા છે તે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે રાજાજી દાદાના દર્શન કર્યા, સાથે જ સૂર્યદેવના પણ દર્શન કર્યા. તો મિત્રો, આ ભેટડીયા ભાણ સરકારીએ ભોળાદથી થોડા જ કિલોમીટર અંતર આવેલું છે મિત્રો. તો વિડીયો શેર કરજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, લાઇક કરી દેજો, કમેન્ટ બોક્સમાં જય દાદા જરૂરથી લખજો મિત્રો. તો ફરી મળીએ. જય દાદા, જય માતાજી.